બનાસકાંઠાના ભાભર જલારામ મંદિર ખાતે આયુષ નિદાન સારવાર કેમ્પનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું. જિલ્લાના ભાભર જલારામ મંદિર ખાતે આયુષ વિભાગ gandhinagar તથા જિલ્લા આયુર્વેદ શાખા બનાસકાંઠા પાલનપુરના માર્ગદર્શનથી સરકારી આયુર્વેદ દવાખાનું મીઠા તથા હોમિયોપેથિક દવાખાના દ્વારા જલારામ બાપાના મંદિર ભાભર ખાતે નિઃશુલ્ક સર્વરોગ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આયુર્વેદ તથા હોમિયોપેથિકના નિષ્ણાંત દ્વારા ડાયાબિટીસ, બીપી તથા ચામડીના રોગ જેવા કે ખસ, ખરજવું, દાદર તથા પેટના રોગોનું આયુર્વેદિક તથા હોમિયોપેથિક પદ્ધતિથી સારવાર વિનામૂલ્યે કરવામાં આવી, જેમાં આશરે 150થી વધુ દર્દીઓએ લાભ લીધો હતો.
આજ રોજ ભાભર શ્રી જલારામ બાપાના મંદિર ખાતે આયુષ નિદાન સારવાર કેમ્પનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું, જેમાં આજે 150થી વધુ દર્દીઓએ આપણે અહીંયા મંદિર ખાતે આયુષ નિદાન સારવાર કેમ્પનો ખૂબ લાભ લીધો અને જેમાં આયુર્વેદિક અને હોમિયોપેથિકના તબીબો દ્વારા તેમને સ્થળ પર જ વિનામૂલ્યે સારવાર પણ આપવામાં આવી, જેમાં સાંધાના દુખાવા, ડાયાબિટીસ, બીપી તેમજ ચામડી સંબંધીના રોગોની વિશેષ સારવાર પણ અહીંયા અત્રે આ જગ્યાએ આપવામાં આવી. એટલે જલારામ બાપાના મંદિરે આજે નિઃશુલ્ક આયુષ નિદાન સારવાર કેમ્પમાં ગ્રામજનોએ ખૂબ જ મોટી સંખ્યામાં લાભ લીધો.